Bhavnagar એક્સપ્રેસ હાઈવે ઉપર આજે બપોરના સમયે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સ્કોર્પિયો કાર અને સેલ્ટોસ કાર સામે સામ સામે ટક્કર થતાં 5 લોકોના મૃત્યુ થયા છે. એને જ લઈને આખો રોડ ચીચિયારીથી ગુંજી ઉઠ્યો હતો. આ મામલાના સંદર્ભમાં અકસ્માત એટલો ખતરનાક હતો કે સ્કોર્પિયો કાર છે તે હાઈવે પર ઉતરી ગઈ હતી. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
આ દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ઝડપની મજા એ મોતની સજા કહેવાય છે. અવારનવાર વાહન ચલાવનારા વાહન ચાલકો માટે હાઈવે ઉપર સ્પીડ બોર્ડ મૂકવામાં આવતા હોય છે ને બેફામ રીતે વાહન ચલાવનારા લોકોને ચેતવવા માટે સ્પીડ બોર્ડ થકી ધ્યાન પણ દોરવામાં આવતું હોય છે. પરંતુ કેટલાક લોકોની બેદરકારી કે બેફિકરાઈના કારણે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવે છે, જેના કારણે અન્ય લોકોને પણ જીવ ગુમાવવા પડતા હોય છે. ત્યારે આજે Ahmedabad Bhavnagar express highway Hebatpura Santhali ગામ પાસે ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે, જેમાં સ્કોર્પિયો અને સેલ્ટોસ કાર વચ્ચે સામસામે જોરદાર ટક્કર થઈ છે. આ અકસ્માતમાં 5 લોકોના મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનાના કારણે અકસ્માતનો બનાવ બનતાની સાથે જ મોતની ચીચિયારીથી હાઈવે ગુંજી ઉઠ્યો હતો. આ ઘટનાની જાણ થતાની સાથે સ્થાનિક પોલીસની ટીમ સાથે જ એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે દોડી આવી અને જે ઘટના સ્થળે 3 લોકોના મૃત્યુ નિપજ્યા હતા તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે અમદાવાદની સ્થાનિક સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અન્ય 2 લોકોને ઇજાઓ પહોંચતા તેમને પણ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું છે. આ ઘટનાના સંદર્ભમાં જે મૃતકો છે તેમાં ડૉક્ટર ગૌરવભાઈ ડોબરિયા, તીર્થભાઈ ડોબરિયા, અશોકભાઈ ડોબરિયાનું મોત થયું છે, જ્યારે અન્ય એક મહિલા દિશાબેન તેમજ ગોરધનભાઈ ડોબરિયાનું ભાવનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું છે. જે કારનો અકસ્માત સર્જાયો છે તેમાં બ્લેક કલરની કિયા સેલ્ટોસ કાર, જેનો GJ 24 GJ 4 EA 7161 number છે, જે પરિવાર ભાવનગરના પાલીતાણા તાલુકાના રહેવાસી હોવાની વિગત સામે આવી છે. એક જ પરિવારના 5 લોકોના મૃત્યુ નિપજતા પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. જ્યારે જે સ્કોર્પિયો કાર ચાલક છે તે અમદાવાદના પાસિંગની હોવાની વિગત સામે આવી રહી છે. આ અકસ્માતમાં 2 લોકોને ગંભીર ઇજાઓ પણ પહોંચી હોવાના અહેવાલો મળી રહ્યા છે. ત્યારે આ ગમખ્વાર અકસ્માતના સંદર્ભમાં પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.